ડભોઈ તાલુકાના નડા ગામે નડા ગામના જે સમસ્ત લોકો છે તેમના દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવચંડી યજ્ઞમાં 21 જેટલા જોડાઓએ લાભ લીધો હતો. ડભોઈ તાલુકાના નડા ગામ ખાતે સમસ્ત નડા ગામ પરિવાર દ્વારા પૌરાણિક વેરાઈ માતાના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વર્ગસ્થ ડાયાભાઈ રણછોડભાઈ પટેલ સમસ્ત પરિવાર નડા, સ્વર્ગસ્થ વિનુભાઈ ડાયાભાઈ પટેલ અને સ્વર્ગસ્થ ભાનુમતીબેન વિનુભાઈ પટેલ સાવલી તેમના આશીર્વાદથી દીપક વિનુભાઈ પટેલ, રિપલ વિનુભાઈ પટેલ યજમાન થવાનો અવસર પ્રાપ્ત થયો હતો. નવચંડી યજ્ઞ પ્રસંગે યજ્ઞકુંડના અગ્નિમાં ફોમતી વન ઔષધિઓની મહેકથી તેમજ ભૂદેવોના કંઠે વૈદિક મંત્રોચ્ચારથી સમગ્ર નડ્ડા ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે 2080 સંવત ચૈત્ર વદ બારસને રવિવારના રોજ નડ્ડા ગામના વેરાઈ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, શશિકાંતભાઈ પટેલ, વકીલ અશ્વિનભાઈ પટેલ, બિરેન શાહ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય માતાજી. ડભોઈ તાલુકાના નડા ગામે આજે સામૂહિક નવચંડી વેરાઈ માતાના મંદિરના ચોકમાં રાખવામાં આવી છે. સમગ્ર ગામ અને આજુબાજુના ગામના લોકોએ પણ એમાં ભાગ લીધો છે અને આ પ્રસંગે ગામના નાગરિકોને તમામને વિનંતી કરું છું કે જે ધર્મની રક્ષા કરી શકે, જે રાષ્ટ્રની રક્ષા કરી શકે, જે સંસ્કૃતિની રક્ષા કરી શકે એને 7 તારીખે મતદાન કરજો. આપણા ધર્મની રક્ષા કરજો, રાષ્ટ્રની રક્ષા કરજો, આપણી સંસ્કૃતિની રક્ષા કરજો. અને માતાજી પાસે પણ એ જ પ્રાર્થના કરી છે કે અમારા વડાપ્રધાન મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે એ પરિપૂર્ણ થાય અને Gujarat ની 26એ 26 સીટો 5 લાખ કરતાં વધુ મતથી જીતે, જેમાં એક તો બિનહરીફ જીતેલા જ છે, પણ 25 સીટો મોટા માર્જિનથી જીતે અને માતાજીના આશીર્વાદ મોદી સાહેબ અને અમિત શાહ પર વરસતા રહે એ જ અભ્યર્થના સાથે સૌને જય માતાજી.